તો ફાઇનલી ફેમિલી આપણે તો રસોઈ બની ગઈ છે ને તૈયાર થઈ ગયા છે, તો હવે ચાલો જમી લઈએ.
હાલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે આપણે આવી ગયેલા છે એ રેસીપી લઈને. તો આપણે છે ને આ રેસીપી બનાવવાની છે, પણ આ રેસીપી આપણે યુટ્યુબમાં બસ આ પહેલી જ વખત મૂકવાના છે, એકેય વખત મૂકાણી નથી. ઘણી ખરી રેસીપી આપણે એકાદી બે ત્રણ વખત મુકાઈ ગયેલી છે, પણ આ રેસીપી છે ને આજમાં આપણે એક જ વખત મૂકવાની છે અને પહેલી વખત જ હજી મૂકવાની છે. તો તમે ત્યાં જોઈ નહીં હોય એવી રેસીપી આજમાં આપણે બનાવવાની છે અને આપણે હોંડિયાને તળવાના છે આજમાં. તો કેવી રીતના તળીએ, મસાલો બસાલા વિનાના તળવાના છે ને કેવો સ્વાદ આવે એ તમને વિડીયોમાં આગળ જોહો તો ખબર પડશે. તો છે ને આપણે હોંડિયાને તળવાના છે, તો વીડિયો કહી દઈ શરૂ. પહેલાં તો આપણે છે ને સારું કરવાનું શરૂ કરી દઈએ.
ઊભા રહો, ઊભા રહો, હું કહી દઉં ગાઈસ, એમને ઊભા રહેજો. એમાં શું છે ફેમિલી ખબર છે, આપણે તળવાના છે એટલે કે આ મચ્છીનો સ્વાદ હોય ને એ એમને એમ રહે. તેલ મરચું આપણે આવતું હોય એ નાખશું, એમાં મસાલો આવતો હોય એ નાખશું, બધું તમને પરફેક્ટ બતાવીશું. આપણે રેસીપી બનાવીને અમે રેસીપી જોઈને તમે બીજી વખત બનાવી શકો, કોક શીખી શકો એવી બનાવી પરફેક્ટ. હા, અને ખરેખર સ્વાદ છે ને આપણે પાણી નાખીએ તો ફીકું પડી જાય, આમ થઈ જાય તેમ થઈ જાય, બાકી તળીને ખાઈ તો એક નંબર સ્વાદ આવે ને એ તમને આજ બતાવીએ કેવી રીતે તળવાનું હોય ને છટા કે સપટી વગર તળાઈ જાય.
હા, એક નંબર, એટલે બહુ મસ્ત લાગે. અને આને તે આપણે છે ને અત્યારે સાફ કરવામાં આવી સાફે કેવી રીતના કરવી હોય તમે બનાવી રહેજો તો તમને જોવા મળશે.
હા હા,
આપણે લઈ લીધા છે હોંડિયાને. પહેલા તો છે ને આપણે બે પાણીએ ધોઈ નાખીએ એને.
તો આપણે પાણી નામી દીધું છે ફેમિલીને, જો ધોવાનું શરૂ છે તો બે પાણી ફટાફટ ધોઈ નાખીએ એટલે આપણને ડાયરેક્ટ ખેડ ખૂજી જાય ને તમને બતાવી દઈએ કેવી રીતે કરવાનું છે. આમ પહેલી વખત યુટ્યુબની અંદર ફર્સ્ટ વીડિયો આવે છે ને અમે છે ને ઓલા આપણે ઝીલે ઓલો જાય નાના નાના હોંડિયા નીકળે ને ખડિયા હોંડિયા, એને અમે આવી રીતે તળીએ. પણ એ
હા, તો એને મેં આવી રીતના તળીએ છે. એ આપણે છે ને એ બનાવીશું, પણ આપણે તળવા જવાનો સમય આવશે, તાણવા જવાનું નહીં, પણ ઉલેસવા જવાનો સમય આવશે ને તારે. તો આપણે જો એક પાણીએ ધોઈ નાખ્યા છે.
સરસ આવી રીતના કઈ હોંડિયા છે. અમે એને હોંડિયા કહીએ, તમે કદાચ ને બધા ઝીંગા કહેતા હશો
ઘણા ખરા ઝીંગા કહેતા હોય ને ઘણા ખરા હોંડિયા કહેતા હોય,
ને. હાવે હાવ તાજા છે ગાઈસ, અને પાછા દરિયાના છે, આમાં ગોંદરાઈ નીકળે લઈ. અને તમારે આમ જોવો, હું તમને છે ને કહી દઉં, આવી મચ્છી ગમે નીકળે ને તો આવી આ ખારા પાણીમાં થાય, મીઠા પાણીમાં ઓલ ગુજરાતની અંદર થાય, મીઠા પાણીમાં આ મચ્છી ન હોય, આ ગોંદરા કહેવામાં આવે. આ આવું હોંડિયાને ભેગું હોય ને તો આવા હોંડિયા તરત લઈ લેજો, કેમ કે ખારા પાણીના આ હોંડિયા હોય, દરિયાના હોય ને એની ભેગું આવું હોય ખરું, એ પાકું કા.
એટલે એ દરિયાના જ હોય. હા, આપણે એક પાણીએ ધોવાઈ ગયા છે, બીજા પાણી ધોઈ નાખીએ.
તો એક પાણી ધોવાઈ જાય ને બીજા પાણીએ ધોઈ લઈએ એમ જ કે. તો ચાલો નમો પાણી ગઈશ ફેમિલી, આપણે છે ને બીજું પાણી નામી દીધું છે અને આ બીજા પાણીમાં કાઢવા નથી, તો આવી રીતના કૂટવા મળવાનું છે. અને આ મોટી સાઈઝના છે ને એટલે કૂટવાના છે આપણે, નકર આ કૂટવાના નહોતા, હાવ આખે આખા રાખવાના નહોતા, હાવ આખે આખા એટલે હાવ આખે આખા એની બદલે એટલે આપણે કૂટવા પીડ્યા. એ મજબૂરી આપણી એ છે કે આ ઝીંગા થોડાક મોટા છે એ, નકર આપણી પાસે ઓલા આપણે ઉલસવા જાય નાના નાના ખડિયા હુંડિયા પકડીએ કે એ કૂટતા નથી આપણે, એ આખે આખા તો મામાલી કાંઈ વસ્તુ કાઢવા નહીં, ખાલી એક બે પાણી ધોઈને ડાયરેક્ટ ડાયરેક્ટ ફટાકે મેકી દેવાના ચૂલે એટલે તળાઈ જાય. અને આ તમને મસ્ત અમે તળીને બતાવીએ. તો પહેલાં સૌથી પહેલાં આપણે ડોકા કાપવાના છે, એના આગલું સાસ આવે એવું.
આવી રીતની બધી મહેનત છે અને ફટાફટ ફટાફટ બધા ખૂટી લે છે, પછી તમને બતાવીએ. હાલમાં ફૂટેલા આવા દેખાય છે, જોઈ શકતા છે તમે બસ. અને હાવ તાજા છે, તાજા ન હોય ને તો જો આ કાળા થઈ જાય, આ કાળા થઈ જાય, પછી આ માથું છે ને હાવે હાવ કાળું થઈ જાય, એવું બધું હોય, પણ તાજા છે,
આજ મોટા હું ફોન ન કરે.
મસ્ત હતા. એટલે ફેમિલી આપણે તો બધાય મસ્તીના હોંડિયા કૂટી રાખ્યા છે, આવી રીતના કઈ ખૂટ્યા છે ને. હવે આને ધોવાના નથી, એક પાણી ખાલી ખૂટેલા રાખવાના છે. કહેવાનો મતલબ કે આપણે બે પાણી ધોઈ નાખ્યા છે, હવે ધોવાના નથી, ખૂટી એમાં ઈંડાળ હોય ને એ રહી નહીં પછી, એટલે હવે ધોઈને તો ઈંડાળ વહી જાય, એટલે હવે ધોવા નથી. ચાલો ગાઈસ, તો ફટાફટ આપણે બનાવી રસોઈ.
તો આપણા હોંડિયા મસ્ત હાફ સાફ થઈ ગયા છે ને હવે આપણે આવી જશે રેસીપી બનાવ. તો રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં આપણે નાખી દેવાના છે આ હોંડિયા, એટલે તો ઝીંગા, અને આપણે આમાં નાખી દેવાનું છે તેલ. તેલ નાખી દઈશું ને પછી આપણે આને શેડવાનું છે.
ચાર પાવડા તેલ નાખી દીધું છે ગાઈસ. હવે શું નાખવાનું છે?
હવે આપણે શેડવાનું છે, પહેલાં તો ચૂલે મૂકી દઈએ.
ચાલો સુલે મૂકી દઈએ ફટાફટ.
તો આપણે આમાં તેલ નાખી દીધું છે ને હવે આપણે આને સડવા મૂકી દઈશું. તો આપણે સડવા મૂકી દીધા છે હોંડિયાને, અને એમાં નાખી દેવાનું છે આપણે પહેલાં મીઠું.
અને હા, મીઠું નાખી દઈએ જરૂરિયાત પ્રમાણે. પછી શું કહેવાય,
આમાં આપણે ડુંગળી, ટમેટું કે લીલું મરચું કે એવું કોઈ વસ્તુ કાંઈ નાખવાનું નથી. તો આપણે જો મીઠું નાખી દીધું છે.
એટલે એવું નાખવાથી છે ને આપણે મચ્છીનો સ્વાદ હોય ને એ કપાઈ જાય અને એનો સ્વાદ ડુંગળી નાખી ડુંગળીનો આવી જાય, મરચું ઓલા ટમેટો નાખી ટમેટાનો આવી જાય, એવું કાંઈ વસ્તુ નાખીએ નહીં તો સ્વાદ આનો નાનો રહી. અને આપણે પાછું પાણી નથી નાખવાનું, પાણી ન નાખીએ એટલે સ્વાદ એક નંબર આમાં નામાં રહીને આનો નાનો સ્વાદ આપણે ખાઈએ એટલે શરદીને ઉધરે બધાને થઈ ગયેલી છે ને એ સારી થઈ જાય.
અને આને આપણે છે ને, હા, અને આને આપણે ધીમા તાપે શેડવાનું છે, ઢાંકીને ધીમા ધીમા તાપે શેડવાનું છે.
ઢાંકી દેવાનું છે.
ઢાંકી
કેટલી વાર ઢાંકવાનું?
ઘડી કરીને પાછું ખોલવાનું છે, હલાવવાનું, હલાવવું તો પડે ને.
હમ હમ
તો આપણે એક મિનિટ જેવો સમય થઈ ગયો છે ને ત્યાં આપણે ઢાંકીને ચડવા દીધું ને હવે આપણે જોઈ કલર કર્યો કે નહીં. તો ઝીંગાનો કલર એકદમ લાલ કરી ગયો છે.
તો ફાઇનલી કલર કરી ગયો છે, તમે જોઈ શકતા છો. અને આમાં બરફનું પાણી છે ને બધું આપણે બળી જાય ને ત્યાં સુધી સડવા જ દેવાના છે. મતલબ એ તમે આગળ આગળ બન્યા રહો, ખાલી જોઈએ રાખો.
આમાં આપણે પાણી કે એવું કોઈ વસ્તુ કઈ નાખ્યું નથી, તો જો પાણી કેટલું છે.
ને નાખવાનું નથી આપણે આજમાં કા. તો હલાવી લેખા છે અને પાછા ઢાંકી દેવાના છે. તો પાછી એક મિનિટ થઈ ગઈ છે, એક મિનિટ થઈ ગઈ છે ને પાછું ખોલ્યું તો ઓલી ફેરી પાણી છે એની કરતાં વધારે પાણી છે કા.
તો હવે આપણે ખોલવાનું છે પાછું. હા, થોડુંક વધારે પાણી છે ને બરફનું પાણી હોય ને એટલે થાય જ તે.
હમ
અને આની છે ને આપણે મૂછું ને એવું બધું કાઢી નાખ્યું છે ને આપણા ઘરના હોંડિયા આવે ને જ્યારે દેશી હોંડિયા અમે વીણી વીણી તળીએ છીએ, પણ એને આપણે છે ને દરિયામાંથી લાવે ને એટલે ડાયરેક્ટ આપણા ઘરના પાણીએ ધોવાના નહીં અને એને ખૂટવાના નહીં, મૂછું આવે ને મૂછું ખૂટવાની ને એવી એમને એમને આપણે તળી નાખવાના અને એનો સ્વાદ આવે પછી કાંઈ ખૂબ મસ્ત આવે.
હમ હમ
અને આ તો આપણે છે ને બહારથી લાવેલા હતા એટલે આપણે જો આવી રીતના માથા ઘણા ખરા કાઢી નાખ્યા છે, હારા બે મતાઈ. અને બહારથી લાવેલા હોય એટલે તો આપણે ચોખા તો કરવા જ પડે એને. એવું છે ને આપણે ઘરના આવે ને ત્યારે આપણે જો આખે આખા તે ઓલું કરી નાખીને હવે આપણે હલાવીએ ને તો જો હજુ તો આમાં પાણી છે, પાણી છે ને આપણે નાખી દેવાનું છે હવે હળદર એમાં.
હમ હમ જરૂરિયાત પ્રમાણે હળદર,
હા, જરૂરિયાત પ્રમાણે હળદર નાખી દઈશું.
જરૂરિયાત પ્રમાણે
આખું જીરું,
આખું જીરું હોંડિયામાં હોવું જોઈએ થોડુંક. પછી
આખું જીરું ને હળદર નાખી દીધી છે આપણે. આવી રીતના આપણે હલાવી નાખવાનું છે અને પછી પાછું આપણે એક વખત ઢાંકીને સડવા દેવાનું છે. તો આપણું શાક સડે ને હજી બફાઈને ત્યાં સુધીમાં લાઈક ન કરી તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને હાઇક કરવાનું ઓપ્શન આવ્યું ને તો હાઇક તો વચ્ચે કરી નાખજો ભૂલા વિનાના. અને ચેનલમાં નવી વખત આવે તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો, યા ખાટું હું બાકી મૂકવું તો સર તમને બીજા નવા નવા વિડીયો જોવા મળે. અને ખાસ કરીને તે નીચે લિંક આપેલી છે એમાં જોઈ આવજો, એ વિડીયો એમાં ખાસ કરીને જોવા જજો બધાય. હવે આપણે પાછું ખોલવાનું છે તો આપણે ખોલીએ હવે. તો જો આપણું પાણી હજી હાવ બળ્યું નથી, આવી રીતનું છે, થોડુંક પાણી છે થોડુંક એમાં તેલ છે, તો આવી રીતના થોડા થોડા ફીણા થઈ ગયા છે. તો હવે આપણે એમાં નાખવાનું છે લાલ મરચું. લાલ મરચું આપણે નાખવાનું છે એમાં કોરું, લસણ વાળું મરચું નહીં, આપણે કોરું નાખવાનું છે. તો આપણે જેવું તીખું ખાવું હોય એ પ્રમાણે આપણે કોરું મરચું નાખી દઈશું એમાં.
આમાં કશું પાણી નથી નાખવાનું, એટલે મરચું જેમ બને એમ ઓછું રાખવાનું, નકર પછી ખવાય ને એટલે તીખી થઈ જાય કા.
હા,
તો ફટાફટ ફટાફટ હવે હલાવવાનું,
મરચું નાખીને આપણે હલાવવાનું. મરચું નાખ્યા પછી આપણે હલાવી રાખવાનું છે આમાં.
ઢાંકવા બાકવાનું નથી.
ના,
સરસ. તો આમ નામ છે ને પકાવે રાખી ગઈશ અને મસ્ત પાકી રહીને તમને બતાવી કેવી રીતે પકાવવાનું, કેવી રીતે જમવાનું. હાલો ને બે ત્રણ હોંડિયા જમી લઈએ કામ.
હા, અને આવી રીતના તળીને આનો સ્વાદ બહુ મસ્ત આવે ને. હજી તો આપણે એમાં ઓલી આની મૂચું આવે ને એ નથી નાખેલું, મૂચું હોય કે એ બળી જાય ને એટલે એનો સ્વાદ આમ ગળી ગળીને વાસ આવવા મળે ને એટલે પછી આપણે સમજી લેવું કે આપણા હોંધિયા તળાઈ જાય એમ.
એટલે
હા, બહુ મસ્ત મૂચું હોતા તળેલા આવે ને
સુગંધ કે નકર કોક એમ કે વાઈસની સુગંધ કોઈ એમ.
સુગંધ હાલો ને
તો આવી રીતનું છે ગાઈસ. અને મારા વાલા કામ શરૂ છે કન્ટિન્યુ બાટીને ધબધબાટી. અને ખાસ કરીને અમે જમવાનો વિડીયો કેમ નથી તમે બનાવતા બહુ એમ તમે કહેતા હશો ને તો તમારે થોડુંક રાહ જોવી પડશે. અમારે કેવલભાઈ નાનો છે કે તો જમવા ટાઈમે એ જાગી જાય ને કવરાવતો હોય ને છોકરા 3 4 5 6 7 8 9 10 દેકારો કરતા હોય એટલે તમને કોઈને મજા આવે
મજા ન આવે. અને કામની બધી આપણે આ એક વિડીયો પૂરો કરી રહી કે હાલ શાકમાં એમ થઈ જાય, પછી તો ખાવાનું તો કેમ દેખાડવું ને.
નહીં. તો એ દેખાડજો, પણ એ થોડોક સમય લાગશે, કેવલ થોડોક મોટો થાય ને પછી કા.
હા, પછી દેખાડશું આપણે.
તો ચાલો ગાઈસ, હલાવવાનું શરૂ છે ને મરચું બળી નથી એ પાછું ધ્યાન રાખવાનું છે, તો બિના રહેજો.
તો આપણા હોંડિયા જો 10 થી 15 મિનિટ સુધી સડી જશે. જો આવા મસ્ત ને સડી જશે એકદમ જોરદાર. અને જો આવી રીતના હોંડિયા ફાટવા મળશે અને આવી રીતના થોડોક એવો દાસકો પડે એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો છે.
તો ચાલો ગેસ કરી દીધો છે ફેમિલી આપણે બંધ.
તો જો આવી રીતના આપણે ભેગા બનાવ્યા છે હોંડિયા. અને આમાં હવે તમે ઉપરથી છે ને ખાંડેલા બાદિયા અને કોથમરી નાખી શકો.
ચાલો તો આપણે નાખી દઈએ ખાંડેલા ભજીયા અને કોથમરી.
હવે આપણે નાખી દઈશું બાદિયા અને કોથમરી. પેલા આપણે નાખી દઈશું બાદિયા.
કોથમરી.
સરસ. તો આવી રીતનું બની ગયું છે ને આને હવે કેવી રીતે ખાવા તો એ તમને હું બતાવી દઈએ, એટલે કે અમે બતાવી દઈએ એમ, હું તો નહીં પણ અમે તમને બતાવી દઈએ કે આને કેમ રીતે ખવાય એમ કા એમ તે કે.
હા,
તો ફેમિલી આવી રીતના કંઈક લાગે છે મારા વાલાને. આપણે છે ને સહેજ મોળા રાખ્યા છે, આમાં મરચું ને એવું વધારે તમે નાખી શકો ને ફૂલ એમ ફૂલ દાજકો પાડવો હોય તો પાડી શકો, અંદર બળી જાય ત્યાં સુધી તો એ મસ્ત લાગે. પણ આપણે તમને બધાને વ્યવસ્થિત દેખાય ને જો અમે બાળી દઈએ ને તો તમને અંદર કાળા લાગશે. તો આપણે આવા રાખ્યા છે, મસ્ત સડી ગયું છે. ચાલો જમી લઈએ. તો ફાઇનલી ફેમિલી આપણે તો રસોઈ બની ગઈ છે ને તૈયાર થઈ ગયા છે, તો હવે ચાલો જમી લઈએ.
બહુ મસ્ત બન્યું.
એવી રીતે સૂંઘવાનું, પછી હાલમાં આ ટાટિયાને એવું છે એ ખાઈ જવાનું. <laughs> એ તળીને તો ખાઈ બહુ મજા આવે કા, કકડા કકડા થઈ જાય ને. તો ફેમિલી આવી રીતને ફોલવાના આવે, ધીમે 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 ફોલ નાખવાના. વાહ, છે ને મસ્ત.
ખાવાનું બહુ મસ્ત બન્યું હો શાક.
એવું છે.
તમે પણ આવી રીતના તળજો, અમે આવી રીતના તળ્યા ને અમારો વિડીયો જોઈને આવી રીતના ખાસમાં ખાસ એક વખત તળજો, બહુ મસ્ત લાગશે. ને હવે આપણે વિડીયો પૂરો કરી દઈશું. જો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.